નીકળવાની હતી, આ જોવા માટે આ પેલો ચોર ગયો. આ ચોરે જે રાજાની સવારી નીકળી હતી ત્યાં સામેલ થઈ અને સવારીની પાછળ એ ફરતો હતો. એવા સમયે જે રાજાનો જે સિપાઈ હોય એ રાજાના સિપાહીએ જોયું પેલા ચોરના ચોર હતો એના ગળાની અંદર જે હાર હતો એની અંદર, તો એ એ હારની અંદર છાપ પાડેલી હતી. આ છાપ ઉપરથી આ સિપાહી ઓળખી ગયો કે ખરેખર તો આ રાજાના મુખારવિંદની આકૃતિ છે, એટલે આ હાર રાજાનો હોવો જોઈએ. આ સિપાહી રાજાને વાત કરી એટલે રાજાએ એ સવારી પર, એમની જ્યારે સવારી હતી એ હાથી ઉપર અંબાડી પર બેઠેલા હતા. એ રાજાએ જ્યારે આ સવારી એની